surat શહેર અને surat મહાનગરપાલિકા માટે આજે ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે surat મહાનગરપાલિકાએ બસો કરોડનું જો ગ્રીન બોન્ડ લોકોના સમક્ષ ખુલ્લું મૂક્યું હતું, એમને ખૂબ બહોળું અને સારું પ્રતિસાદ મળ્યું છે. Seven point six five times આ ગ્રીન બોન્ડનું ઓવર સબસ્ક્રિપ્શન થયું છે. દરેક કેટેગરી, રિટેલ ઇન્વેસ્ટર્સ, એચએનઆઈ અને ક્યુઆઈબી, દરેક કેટેગરીમાં ગ્રીન બોન્ડને ઓવર સબસ્ક્રિપ્શન મળ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશ માટે ટુ થાઉઝન્ડ સેવન્ટી નેટ ઝીરોનું સંકલ્પ લીધું છે અને મ્યુનિસિપલ બોન્ડ્સ માટે ઘણા બધા રિફોર્મ્સ લેવામાં આવ્યા છે. gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીની two thousand forty seven net ઝીરોની પરિકલ્પનાના અંતર્ગત surat મહાનગરપાલિકાએ પણ એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી અને ગ્રીન પ્રોજેક્ટ્સ લેવા માટેની પહેલ કરી છે અને આમાં લોકોનું પાર્ટિસિપેશન થાય એમના માટે પ્રથમવાર gujaratમાં ગ્રીન બોન્ડ લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેને ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. સુરતીઓને હું ખાસ ધન્યવાદ આપું છું અને surat શહેરના લોકો આમાં જો ખૂબ સારામાં સારી બહોળો એમને પ્રતિસાદ આપ્યું છે એ બદલ surat મહાનગરપાલિકા તરફથી એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
અને શું પ્રોસેસ હોય છે આમાં જોડાવવું હોય તો એના માટે?
આ જો ગ્રીન બોન્ડ છે એ લોકો માટે ઓપન છે, છઠ્ઠી તારીખથી ખોલવામાં આવ્યું છે, એટલે જેમનું પણ ડીમેટ અકાઉન્ટ છે અથવા તો પોતાના અધિકૃત એજન્ટ પાસેથી આ ગ્રીન બોન્ડમાં સબસ્ક્રિપ્શન કરી શકે છે. એટ પર્સન્ટ જેટલું એમનું ઇન્ટરેસ્ટ કુપોન રેટ છે. હાફ યરલી પેમેન્ટ આ ગ્રીન બોન્ડમાં કરવામાં આવનાર છે, એટલે eight point one six percent જેટલું સારું અફેક્ટિવ રેટ લોકોને આમાં મળવાનું છે અને આજથી ઓપન કરવામાં આવ્યું છે.
ખાલી surat ખાતે છે કે પૂરા gujarat ખાતે છે?
આ જો ગ્રીન બોન્ડ છે એ સમગ્ર ભારત દેશ માટે ઓપન કરવામાં આવ્યું છે, એટલે સમગ્ર ભારત દેશમાં કોઈ પણ જગ્યાથી કોઈ પણ વ્યક્તિ આ ગ્રીન બોન્ડમાં રિટેલ ઇન્વેસ્ટર, એચએનઆઈ અથવા તો ક્યુઆઈબી કેટેગરીમાં સબસ્ક્રિપ્શન કરી શકે છે.
એનો ફાયદો શું છે?
એમના બે ત્રણ ફાયદા છે. પહેલાં તો કે કોર્પોરેશન્સને ઇનોવેટિવ ફાઇનાન્સમાં ફિનાન્સિંગ મળે છે, ગ્રીન પ્રોજેક્ટ્સ માટેનું ફિનાન્સિંગ માટેનું આ એક મિકેનિઝમ છે. બીજું, લોકોનું જો સહભાગિતા છે એ એન્વાયરમેન્ટના પ્રોજેક્ટ્સમાં થાય એમના માટેનું આ એક ઇનિશિયેટિવ્સ છે અને લોકોના પર્સપેક્ટિવથી જોઈએ તો એમને એક સિક્યોર્ડ ઇન્વેસ્ટમેન્ટ આ ગ્રીન બોન્ડ થકી થાય છે, એ લોકોને પણ ફાયદાકારક છે. એટલે બધા જ અર્બન પ્લાનિંગ અને ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિ અને લોકો, આ બધું મળીને આ એક ખૂબ જ સફલકારક પ્રયોગ છે.
ટ્રેન.